ભરૂચ શહેરના નર્મદા એપાર્ટમેન્ટમાં આજે નળ ગટર અને વીજ કનેક્શન કાપવા આવેલ હાઉસિંગ બોર્ડના અધિકારીઓને પાંચ પરિવારોએ રિપેરી અને પીપી ધોરણે વ્યવસ્થા કરવા માંગણી કરી હતી નર્મદા એપાર્ટમેન્ટની બિલ્ડિંગ જર્જરિત હોવાનો વિવાદ ગુજરાત હાઉસિંગ બોર્ડ સાથે પણ લાંબા સમયથી ચાલી રહ્યો છે વર્ષ બે હજાર વીસમાં જ પાંચસો પરિવારોની ચાર દશક જૂના apartment ની ખાલી કરવા નોટિસો બજાવાઈ હતી. સમયાંતરે નોટિસો અને પાલિકા દ્વારા તેમના નળ જોડાણ કાપવાની તાકીદ છતાં કેટલાક પરિવારોએ જોખમી ફ્લેટ ખાલી કર્યા ન હતા. ભરૂચ પાલિકાએ એક સત્તાવાર યાદી જાહેર કરી દર વર્ષે જર્જરિત ઇમારતના માલિકોને પોતાનું મકાન ખાલી કરી ઉતારી લેવા નોટિસો આપે છે. પણ આ નોટિસ બાદ પાલિકા પોતાની જવાબદારી પૂર્ણ થવાનો સંતોષ માની લે છે. ગત રોજ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ફરી જર્જરિત મિલકત ધારકોને નોટિસ આપવામાં આવી હતી પરંતુ દર વર્ષની જેમ મિલકત ધારકોએ મિલકતો ખાલી નહીં કરતા જાનહાની નહીં થાય તે માટે ચોમાસામાં કોઈ ઘટના નહીં થાય તે હેતુથી આજ રોજ પાલિકા અને હાઉસિંગ બોર્ડના અધિકારીઓ સાથે નર્મદા એપાર્ટમેન્ટ ખાતે પહોંચ્યા હતા અને જર્જરિત મિલકતોના નળ ગટર અને વીજળી કનેક્શનો કાપી મકાનો ખાલી કરાવવા પ્રયત્ન કરવા માટે ગયા હતા આગેવાનો અને સ્થાનિકો બેઠક કરવામાં આવી હતી. અને જર્જરિત મિલકત બાબતે ચર્ચા કરવામાં આવી હતી બીજી તરફ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા રોજ નોટિસ આપી હતી અને નળ ગટર તેમજ વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો અને આગેવાનો અને મિલકત ધારકોએ રિપેરિંગ અને પીપી ધોરણે તેમજ વૈકલ્પિક વ્યવસ્થા માટે સહમતિ બતાવી હતી હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં આવેલા નર્મદા એપાર્ટમેન્ટમાં ગઈકાલે નોટિસ આપેલી હતી પાણીના કનેક્શન અને જીબીના કનેક્શન કાપવા માટે હાઉસિંગ બોર્ડે પણ એનો વૈકલ્પિક વ્યવસ્થા કોઈ કરી નથી અને તાત્કાલિક એવી રીતે કાપવામાં આવે તો સ્થાનિક લોકોનો વિરોધ છે એમાં અને પીપીપી ધોરણે અમે લોકોએ સો ટકા આપેલું છે સહયોગ કરીને અને બધા એગ્રી છે પણ હાઉસિંગ બોર્ડ એના માટે આગળ હજુ વધી નથી

હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓ અમારી સાથે મિટિંગ કરેલ હતી હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓને અમે વિનંતી કરેલ હતી કે આ મકાનો ખાલી કરવડાવો જેથી નગરપાલિકા અને હાઉસિંગ બોર્ડ સાથે રહી અને એ જર્જરિત મિલકતો દૂર કરે આજ રોજ હાઉસિંગ બોર્ડના અધિકારીશ્રીઓ અને અમે જે મિલકત ધારકો જે છે એમના નળ ગટર અને લાઇટના કનેક્શનો કાપી અને મકાનો ખાલી કરવડાવવા માટેનું પ્રયત્ન કરવા માટે સ્થળ ઉપર ગયેલ હતા ત્યાં મકાન ધારકો મિલકત ધારકો તેમજ આગેવાનો જોડે ડિટેલ ચર્ચા કરવામાં આવી છે બપોર પછી ફરીથી અમે એક મીટિંગ રાખી છે અને એમાં અમે નક્કી કરીશું શું કરવું છે એ લોકોની મૂળ રજૂઆત એવી છે કે હાઉસિંગ બોર્ડ સાથે રહી તો રીડેવલપમેન્ટની અંદર એમને વ્યવસ્થા કરી આપે અથવા જોડે રહી કઈ રીતના એને રિપેરિંગ થઈ શકે એ અંગેની રજૂઆત છે